એ નોગો તારી ખમા, ખટાડું ખમા. અત્યારે હું સિકોતર ગોગો ખમા કુસુમ ધણિયું ખમા. લો ભાઈ, મારો ભગવાન આવે, વેળાના શેતરથી હોય, પળના શેતરથી હોય, તારી વેણ થાય. અને વેણ થાય તો પકડી રાખજે. એટલે આ નોગો પાર પાડવાનું છે ને?
હા, હા, પાર પાડવાનું.
આ ગોગે કીધું, સાંભળ્યું ને કે બોર્ડ ગોગે પાહું આલ્યું છે. ભાઈ, તમારથી રિહાઈ ગયો છે વગર કોઈ ગુને? ગુના વગર રિહાય?
ગુનો હશે તો રિહાણા છે. ગુનો હશે અમારો.
આ તો ગોગે હવે શું છે? દોઢ પૂરો કર્યો. વેણ આલ્યું તું. લો, અત્યારે નવું નથી કહેવા દેતો, નકર કહેવાનું વેણ આલ્યું તું. તારે ઘરે એક જ વેણ ગણ્યું, તમને કહી દીધું તું ને કે આ રહ્યું, હું કહીશ, કહીશ ને કહીશ. પણ આવતું લો, વળી કું.
મન રાખો.
અને આ રહ્યું વેણ થાય, પછી ગણી દસ હમણાં તો અમે મને ભળાય. આ વેળાના શેતરથી હોય, પળના શેતરથી હોય, આ ગોગોના શેતર તો હોય. વાઘાભાઈ ખૂબ ખમા. ભગવાન તમારી લાજ રાખશે. હું તારે ગમનપરાનો ગોગો ખૂબ ખમા કું છું ભાઈ.
તમે
સગતા ભાઈ. અત્યારે વેળાએ હું આ ગોગો ખૂબ ખમા કું છું ભાઈ, પણ આ ગોગા વસે ને તમામ વસે નોંધણું છે.
હશે મારા.
બે વાતનું છે, એકની તો આખી જગત કે.
હશે, હશે.
હું બે વાતની વાત કરું છું.
અમારી છે.
એકનું નથી વાઘાભાઈ, આ ગોગાના બે નોંધણા છે, હું ગોગો કું છું.
હશે મારા બાપા.
અને આ ગોગો અત્યારે દુનિયાનું દેરું તને નડતું છે, કોઈ પકડતો નથી. આવું નક્કી થાય.
અરે ગોગા, કહેવા દેવું હોય તો વેણ છૂટવા દે, સિકોતર
લો ભાઈ, અત્યારે આ ગોગો બોલી ગયો છે, એ અત્યારે કહેવાનું નથી. જે દાડે વડપગ પથારી નાખે તે દાડે આ ગોગાની સાક્ષી હું સિકોતર ગોગો કહીશ આ વેણ ભાઈ. રેડી ને? હું કેવું કીધું, મારે અત્યારે નથી મટાડવું, વેણ કાંઈ શું કરવાનું? સાંભળવાનું જ તમારે ખાલી. અમારે ખોટા ગાયડા કરવાના, વાદળા કાઢવાના. વળી તમે પાછો બળેરના ચીલે દાડે તૈયાર તો શું કરવું? ગોગા લાવો હેડો. ગા હેડી ખાવાનું ઉતાર તે દાડે નતું ગાયું. ઈ ચાઈ ગયું. એમ કહે છે ગોગો. એવું ગોગો કહે છે.
છે વેણ.
વેણ છે ને?
છે હો. હા, હા.
આવું ગોગો કહે છે ભાઈ. લોક દરેક ને ખમા. મારો ભગવાન લાજ રાખશે ગગા ભાઈ.
જય માતાજી.
નરસિંહભાઈ.
મજા ભોપન ઠાકર લાગે એમ છે લે.
વેણે હારું. જબર વેણ. હોળનું વેણ.
તાક સારું લગાડવું પડે. શું હારે આપણને આલી દેવાના છે?
ના, ના.
હે? એટલું જોર કરીને શું ભગવાન કરે? હે? દેરું તો પડી જાય ને આવે મારું રે.
હા.
ના રે?
હા, બોલવાની પ્રેક્ટિસ સારી રહે.
બોલવાનું સારું રહે. લો વાતા ભાઈ, મારી સિકોતર ગોગો આવે ને આમ આઈને પાછા દોહ કરે. અત્યારની વેળાના શેતરથી હોય.
છે તો.
લો તારી વેળાના છેતરતી હોય, નોગો નો ગોગો તારી હાજર રહેતો હોય તો ફરી આપણને વાલે. આઠ છે? લો હારા રેજો એટલે નોગો હું તમને કહું છું.
બે ધડકથી કોણ?
તેમાં તોડું છું.
બે ધડકથી.
બે ધડકથી રહ્યા હોત તો વહેલું મટી ગયું. આ નવ ના તૂટે, બે ધડકથી નથી રહ્યા.
આ માણે માણે મન બાબાથી.
નવ હોય, આઠ ના હોય. અત્યારે વેળા હું ગોગો એવું પૂછું ભાઈ.
મારી મન હરખા નહીં હોતા.
એ નોગો હરા રેજો મુનેડીના નોગો નો ગોગો કુસું તારી જગ્યામાં શું છે ઈ ગાઢી આલીશ, ગોગો મનાઈ આલીશ, તારે ચોરીણું પડ્યું છે ઈ ગોણું ગાઈ આલીશ. એ ના ગાઈ આલું તો હું નોગો નો ગોગો ને રબા હાર્યું.